ચાણસ્મા ખાતે શ્રીમતી એન.એસ.પટેલ શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. આજ રોજ શ્રીમતી એન.એસ.પટેલ પ્રાથમિક શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સન્માન સમારોહ, તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણ અને 17મા વાર્ષિક ઉત્સવ પ્રસંગે શાળા દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કાંતિભાઈ ચતુરદાસ પટેલ, મુખ્ય મહેમાન શ્રી રાજુભાઈ પ્રહલાદભાઈ પટેલ, રાજુભાઈ એન પટેલ, ચંદ્રકાંતભાઈ પટેલ, ચાણસ્મા કેળવણી મંડળના મંત્રીશ્રીઓ, સભ્યો હાજર રહેલ હતા. શાળાના આચાર્ય શ્રી વિપુલભાઈ દરજી દ્વારા મહેમાનશ્રીઓનો પરિચય કરાવેલ હતો. મોટી સંખ્યામાં વાલીગણ પણ ઉપસ્થિત રહેલ હતા. વિદ્યાર્થીનીઓ દ્વારા સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રાર્થના, સ્વાગત ગીત અને ગરબાની અભિનય સાથે રજૂઆત કરેલ હતી. કાર્યક્રમમાં દાતાઓ દ્વારા દાનની સરવાણી પણ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને શોભનાબેન દ્વારા આશીર્વચન અને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. કાર્યક્રમનું સરસ મજાનું સંચાલન પ્રિયંકાબેન અને ભાવનાબેન ડી પટેલ દ્વારા કરવામાં આવેલ હતું. મુકેશ પિત્રોડા, PATAN EXPRESS.
ઇનામ વિતરણ અને ધોરણ 8ના વિદાય સમારંભમાં ડાયસ ઉપર બિરાજમાન અધ્યક્ષશ્રી, મહેમાનશ્રી, ચાણસ્મા કેળવણી મંડળના મંત્રીશ્રી, અમારી શાળાના આચાર્ય સાહેબશ્રી અને અન્ય બિરાજમાન મહેમાનશ્રીઓનું હું કેનવી આપ તમામનું હાર્દિક સ્વાગત કરું છું. સમયને જો મુઠ્ઠીમાં બંધ કરી શકાતો હોત તો, સમયને પિંજરામાં પૂરી શકાતો હોત તો, પણ સમયને તો ફક્ત હૃદયમાં સ્મરણનું સ્વરૂપ આપી ફક્ત અનુભૂતિ જ કરી શકાય છે. બસ ફક્ત અનુભૂતિ. હા, આજે આપણી શાળામાં ભણી રહેલ ધોરણ 8ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓનો વિદાય પ્રસંગ છે. આજે આપણે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ એમને શુભેચ્છા આપવા એકઠા થયા છીએ. વિદાય આપતા અમને ચોક્કસ દુઃખ થાય છે. આજે જ્યારે તમને આ શાળાનું પ્રાંગણ છોડવાનો સમય આવ્યો છે, ત્યારે તમે અહીંયા વિતાયેલી પ્રત્યેક ક્ષણો ચલચિત્રોની માફક પસાર થાય છે. શું એવા પૂજ્ય ગુરુજનો જેમણે તમારામાં રહેલી કારકિર્દી ઘડવા અથાગ પરિશ્રમ કર્યા, ભણતરની સાથે સાથે તમારો સર્વાંગી વિકાસ થાય તે માટે પ્રયત્નો કર્યા, તમારામાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઢંઢોળી ઢંઢોળી જગાડવાનો પ્રયત્ન કર્યા, એવા ગુરુજનોને પણ છોડી જવા ગમતા નહીં હોય. અમારા સિનિયર સહાધ્યાયી મિત્રોનો સાથ, ખટમીઠા સંભારણા, હસ્યા, રડ્યા, પાછા ફરી ભેગા થયા, એ બધું જાણે અમારી નજર સમક્ષ પસાર થઈ રહ્યું છે. હું આપ તમામને આપણી શાળા વતીથી એટલો વિશ્વાસ અવશ્ય આપીશ કે જ્યારે પણ અભ્યાસમાં કોઈ અડચણના પ્રશ્નો હોય તો.
આપ અવશ્ય ગુરુજને પાસે આવશો તો આપના પ્રશ્નોનું નિરાકરણ આપશે જ. બીજી આશા આપના પાસે એ રાખીશ કે ભવિષ્યમાં તમે કોઈ પણ સિદ્ધિ હાંસલ કરો તો આપણી શાળાને હંમેશા યાદ રાખશો અને આપણી શાળાની મુલાકાત કરતા રહેશો. અંતમાં હું આપની નાની બહેન છું તો વધારે કંઈ કહી શકીશ નહીં. જિંદગી કી રાહોં में यूं ही चलते जाएंगे, जिंदगी की राहों में यूं ही चलते जाएंगे, लम्हे दो गुजरते जाएंगे, लम्हे दो गुजरते जाएंगे। जो वक्त बिताया है हमने आपके साथ, जो वक्त बिताया है हमने आपके साथ, जीवन के सफ़र में गुनगुनाते जाएंगे, गुनगुनाते जाएंगे। અસ્તુ, જય હિન્દ, જય
રાજુભાઈ, ચંદ્રકાંતભાઈ, જગદીશભાઈ, ગામના આગેવાનો બધા જાણે છે, આજુબાજુના બધા માણસો પણ જાણે છે કે આ 2 મહિના પહેલાં આ શિશુ મંદિરમાં હજારો પબ્લિક અહીંયા, જેને કહેવાય કે જમણવાર, એટલે અમારા દેશી ભાષામાં કે એટ પડી કહેવાય, એક પુણ્યનું ભાથું આ જગ્યામાં બંધાયું અને એક બાજુ સરસ્વતીનું ભાથું તો બંધાઈ રહ્યું છે. એ બે બાબતો સોનામાં સુગંધ કહેવાય. આ બાળાઓને ખૂબ ખૂબ શુભેચ્છા, સૌને આશીર્વાદ ગોગા બાપાના. જય હિન્દ, જય ભારત.